સદગુરુ નીતિનસાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે વાણી દ્વારા. તો વાણી છે, પંડિત શોધ કહો સમજાઈ, જાતે આવા ગમન નસાઈ. અર્થ ધર્મ ઓર કામ મોક્ષ કહું કોન દિશા બસે ભાઈ. કબીર સાહેબ કહે છે કે હે પંડિત, વિચાર કરો અને શોધ કરો અને સમજાવો, એ ભેદને સમજાવો જેનાથી આવાગમન ખતમ થઈ જાય. તે ભેદ શું છે જેને પ્રાપ્ત કરવાથી તે સ્થિર પદની પ્રાપ્ત થઈ જાય. આ જીવ પછી આવાગમનમાં નથી જતો. ના કહી જાના ના કહી આના, આપે મેં આપ સમાના. તે પદ કયું છે તે ખોલીને બતાવો, ભેદ બતાવો પંડિત. અર્થ, ધર્મ, કામ અને મોક્ષ આ ચાર પદાર્થ છે જેના વિશે હનુમાન ચાલીસામાં પણ આવે છે, શ્રી ગુરુ શરણ રજ મન મુકર સુધાર, વરનઉ રઘુવર વિમલ જસુ જો દાયકુ ફલસાર. ગુરુના શરણમાં સમર્પિત થઈને જ્યારે આપણે ધ્યાન કરીએ છીએ તો આ ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે. અર્થ, ધર્મ, કામ અને મોક્ષ, આ ચારની પ્રાપ્તિ થાય છે. કબીર સાહેબ પંડિતને પૂછે છે કે આ ચાર પદાર્થ કઈ દિશામાં વસે છે? વેદોનું ફળ તો છે સ્વર્ગમાં જવાનું અને પાછું ફરી સંસારમાં આવવાનું, આવું વેદ કહે છે. કર્મ કરો, ફળની ઈચ્છા ન કરો તો તેમાં ચિત્ત શુદ્ધ થઈ જાય છે અને જે સગુણની ઉપાસના કરે છે તેને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે અને ફરી પાછા સંસારમાં આવી જાય છે. તો આ ચાર ફળ શું ઉત્તર દિશામાં છે, દક્ષિણમાં છે, પૂર્વ દિશામાં છે કે પશ્ચિમ દિશામાં છે, કે આકાશમાં છે કે પાતાળમાં છે, ક્યાં છે?
ખરેખર જ્ઞાન ન હોવાને કારણે આવી વાતો કરે છે. પણ જ્યારે તમને આત્મ પરમાત્મનો બોધ થઈ જાય તો તમારા દિમાગમાંથી આ સ્વર્ગ, નરક, સતલોક, અગમલોક, અનામી લોક આ બધું જ ખતમ થઈ જાય. કેમ કે તમને તે સ્થિર પદ મળી જશે, જેને મેળવીને તમારું આવાગમન ખતમ થઈ જાય, ક્યાંય જવાની જરૂર નહીં પડે. ના કહી આના, ના કહી જાના, આપે મેં આપ સમાના. અને કેટલાક લોકો કહે છે કે પરમાત્મા તો કણ કણમાં છે, બધી જ જગ્યાએ છે, અહીંયા છે ને ત્યાં છે ને બધે છે. તો ભાઈ તમે નરકમાં શું કામ જાઓ છો? જો પરમાત્મા નરકમાં પણ છે તો તમે તેને નરક કઈ રીતે સાબિત કરી શકો? જ્યાં પરમાત્મા છે ત્યાં નરક તો હોય જ ન શકે. પરંતુ તો પણ અનેક કર્મ કરીને નીચેની યોનિઓમાં ભટકો છો, ગર્ભમાં જાઓ છો, એક ગર્ભથી બીજા ગર્ભમાં જાઓ છો, તો આ કેમ ખતમ નથી થઈ જતું? જો હર જગ્યાએ પરમાત્મા છે તો તો એનું કારણ છે ફક્ત ને ફક્ત આત્મજ્ઞાનની કમી. જો આત્મજ્ઞાન થઈ જાય તો સ્વર્ગ, નરક, અલખલોક, અનામી લોક, સતલોક આ બધાય લોકથી છુટકારો મળી જશે. સમજી જાઓ ભક્તો. સાહેબ કહે છે, અનજાને કો સ્વર્ગ નરક હે ઓર હરી જાને કો નહીં. જેહી ડર સે ભવલોક ડરત હે સો ડર હમરે નહીં. જેઓ આત્મજ્ઞાનને નથી જાણતા, તે રસ્તાને નથી જાણતા જે રસ્તો માલિકના ઘરે જાય છે, જે દસમ દ્વારથી પણ ન્યારા છે. દસમ દ્વારથી તે માલિકના ઘર સુધી નથી પહોંચી શકાતું. કબીર સાહેબ કહે છે કે દસવા દ્વારે પ્રાણ નીકળે રાજખાની જાય, કુશ દેર રાજ ભોગે ફીર પાસે પછતાય. જે લોકોના જીવ દસમા દ્વારથી નીકળે છે તે રાજા બનીને આ દુનિયામાં આવી જાય છે ભક્તો.
ભવજાલ પાર નથી થઈ શકતા, કેમ કે તેના માટે એક અન્ય રસ્તો છે. તેને અગિયારમા દ્વાર બોલે છે, અગિયારમી ખડકી કહે છે. જ્યાં સુધી તેનો ભેદ નહીં મળે ત્યાં સુધી તમે ગમે તે કરો, તમે મુક્ત નહીં થઈ શકો. સાહેબ સાફ કહે છે કે નવ દ્વાર સબ સંસારા, દસમા યોગી સાધ, ઓર એકાદશ ખિડકી બની જાને સંત સુજાન. તે અગિયારમા દ્વારનો ભેદ કોઈ વિરલા જ જાણે છે ભક્તો, જે દસમા દ્વારથી પણ ન્યારા છે. તેને કોઈ નથી જાણી શકતા કે તે કઈ રીતે પ્રગટ થાય, તે કયા દરવાજો છે, કઈ રીતે તેમાં પ્રવેશ કરવો અને કયા શબ્દની સાધના કરવાથી ત્યાં પ્રવેશ મળશે, તે શબ્દની ઓળખ શું છે. જ્યાં સુધી આ બધું સમજમાં નહીં આવે તો તે દ્વાર ખુલવાનો નથી, કેમ કે તેને ખોલવા માટે જે સાવીની જરૂર છે તે શબ્દ છે. શબ્દ વગર કોઈ સાવી ત્યાં નથી લાગતી. તો આ તાળું અને સાવી છે હું તે આગળના ઓડિયામાં બતાવવામાં આવશે. ચાર તાળા શું છે જે વાણીમાં આવે છે તે બતાવવામાં આવશે. એક એક ભ્રમનો ભે પડદો ખોલવામાં આવશે. એક પણ ભ્રમ નહીં બસે જે તમને ભ્રમિત કરી શકે. સાહેબ કહે છે કે જે આત્માને નથી જાણતા તે સ્વર્ગમાંય જાહે, નરકમાં પણ જાહે, સતલોકમાં પણ જાહે, અલખ લોકમાં જાહે, અનામી લોકમાં જાહે, તેને ક્યાંય ઠેકાણું નહીં મળે, મેળ નહીં પડે. તેનું આવું જ આવું ચાલુ જ રહેશે. કોઈ પણ લોકમાં મુક્તિ નહીં થાય, ગમે ત્યાં ચાલ્યા જાય. કેમ કે સાહેબે બોધસાગરમાં ઈશારો કરેલો જ છે. જે લોકની સાહેબ વાત કરે છે તે લોક પણ નથી ભાઈ. અરે લોક અલોક શબ્દ હે ભાઈ, જીન જાના તીન સંશય જાય. જેણે તે શબ્દને જાણી લીધો તેણે લોકને જાણી લીધો, કેમ કે તે શબ્દ જ સતલોક છે, શબ્દ જ સતપુરુષ છે, શબ્દ જ સત્ય નામ છે. અને કેટલાક લોકો સમજી નથી શકતા એટલે કહેશે કે સાર શબ્દ અને સત્પુરુષ કઈ રીતે હોઈ શકે? તો ભાઈ વિવેક લગાવો, કેમ કે જેમ કે એક માં પોતાના બાળકને ખોળામાં બેસાડે છે અને માનું નામ છે સરિતા, તો નામ છે માનું સરિતા અને તે તે બાળકની મા પણ છે અને એક સ્ત્રી પણ છે. જ્યારે બાળકને કોઈ પૂછે કે તારી માં કોણ છે, તો એ ઈશારો કરશે એની મા તરફ. અને કોઈ પૂછે કે સરિતા કોણ છે, તો પણ એને કહેશે કે આ એની મા તરફ ઈશારો કરશે. અને એમ પૂછશે કે ક્યાં બેઠો છે, તો તે માના ખોળામાં બેઠો છું એમ કહેશે. તો મા સ્થાન પણ છે, કેમ કે માનો ખોળો સ્થાન છે જ્યાં બાળક વિશ્રામ કરે છે. તો તે નામ પણ છે, તે મા પણ છે અને સ્થાન પણ છે. તે એક જ વસ્તુ છે, પણ તમારી સમજમાં નહીં આવે, કેમ કે હજુ વિવેક નથી જાગ્યો. જ્યારે વિવેક જાગી જાહે તો બધાય પંથ છોડીને આ પંથમાં આવી જાહો હાથ જોડીને. જ્યારે આ અનમોલ જ્ઞાન સમજમાં આવશે. પછી પહેલા ગુરુના ચશ્મા પહેરી રાખ્યા છે એટલે નથી સમજાતું, તો ચશ્મા ઉતારીને સત્સંગ સાંભળો અને પછી જુઓ કે પરમાત્માની કેવી કૃપા થાય છે. ત્યારે સમજમાં આવશે કે શું કહેવામાં આવે છે. અત્યારે તો નમકની ગોળી મોઢામાં રાખીને ગળનો સ્વાદ લેવાની કોશિશ કરી રહ્યા છો, તો નહીં મળે, સ્વાદ નહીં આવે. તો પહેલાં મોઢામાંથી નમકની ગોળી ફેંકી દો અને પાણીથી કોગળા કરી મોઢું સાફ કરો બરોબર, અને પછી ગોળ મુખમાં નાખો તો અસલ સ્વાદ આવશે. પણ નમકની ગોળી તમે નહીં ફેંકી શકો, કેમ કે તમને એટલા બધા ભરમમાં નાખી દીધા છે કે ગુરુની વિરુદ્ધ જશું તો નામખંડ થઈ જાહે. અને કેટલાક ગુરુએ તો એવા ડરમાં નાખી દીધા છે કે આ એથી છોડીને કંઈ ગમે ત્યાં જશો તો ક્યાંય ના નહીં રહ્યો, ભટકી ભટકીને હેરાન થઈ જાઓ, આવો ડર બતાવવામાં આવ્યો છે. અરે ભાઈ, નામ અખંડ ઓર સબ ખંડા, સાર શબ્દ ગરજે બ્રહ્મંડા. જ્યારે સાર શબ્દની ગર્જના થાય છે અને તેને જ મહેસૂસ કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે નામ અખંડ છે, નામને કોઈ ખંડ નથી કરી શકતું. નામ એક એવી વસ્તુ છે જે અખંડ છે. સાહેબ કહે છે, જે સત્યને જાણી લેશે, આત્માને ઓળખી લેશે, તે ક્યાંય નહીં જાય.
જેહી ડરતે ભવલોક ડરત હે તેહી ડરસે તેહી ડર હમરે નહીં. જે ડરથી લોકો ડરે છે તેનાથી હું નથી ડરતો, સાહેબ કહે છે. અને જે આ મારા જ્ઞાનને સમજી લે છે તેના ડરને પણ ખતમ કરી નાખું છું. તે પણ કોઈ લોકોના ચક્કરમાં નથી પડતા. આ જ તે મૂળ જ્ઞાન છે ભાઈ, જેનાથી આવાગમન મટી જાય, ક્યાંય નથી જવાનું. આગળ કહેશે કે પાપ પુણ્ય કી શંકા નહીં, સ્વર્ગ નરક નહીં જાહી, કહે કબીર સુનો હો સંતો, જહાં કા પદ તહાં સમાય. એટલે કે મારો જે ભરમ છે કે પાપ પુણ્યનો, કે પુણ્ય કરીશ તો સ્વર્ગમાં જઈશ અને પાપ કરીને નરકમાં જઈશ, આ ભરમ ખતમ થઈ ગયો જ્યારે આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું. હવે કોઈ મને ભરમાવી નહીં શકે. જે દેખાય છે તે માયા છે, દ્રશ્ય છે, અને જે જુએ છે તે દ્રષ્ટા છે. દ્રશ્ય અને દ્રષ્ટા બંને ભાવથી ન્યારા થઈ જશો ત્યારે જ મુક્ત થઈ શકશો, નહીતર કોઈ મુક્ત થવાનું નથી. સમજી જાઓ ભક્તો, જ્યાંથી આપણે આવ્યા છીએ તે સ્થાન કયું છે? તે આત્મ સ્વરૂપ છે ભાઈ. તે આત્મ સ્વરૂપથી આપણી સુરતી જુદી થઈ અને ઈચ્છા કરીને દ્રશ્યનું નિર્માણ કર્યું, અને જેવું દ્રશ્યનું નિર્માણ કર્યું એટલે તે દ્રશ્યા બની દ્રષ્ટા બની ગઈ. હવે તે દ્રશ્ય અને દ્રષ્ટામાં એવી ફસાણી કે હવે કોઈ એવું નથી મળતું કે આ બંનેમાંથી મુક્ત કરી દે. એટલા માટે વારંવાર દ્રશ્ય બદલે છે ને વારંવાર આવન જાવન કરે છે. ક્યારેક સ્વર્ગમાં તો ક્યારેક નરકમાં ભટકે છે, મુક્ત નથી થઈ શકતી. જ્યાં સુધી દ્રશ્ય છે ત્યાં સુધી તે દ્રષ્ટા રહેશે, અને દ્રષ્ટા રહેશે તો સુખ અને દુઃખ ભોગવવું જ પડશે ભાઈ. એટલા માટે દ્રશ્ય અને દ્રષ્ટા બંનેમાંથી નીકળીને તે પદમાં સમાઈ જવાનું છે જ્યાંથી તે જુદી પડી છે. તે સ્થાનમાં તે રમણ કરશે, ત્યાં રહેશે, ત્યારે તેને કોઈ નહીં પકડી શકે, કોઈ નહીં. સુરત સમાઈ શબ્દ મેં વાકો કાલ ન ખાય. જે શબ્દમાં સમાઈ ગઈ, શબ્દ સ્વરૂપ થઈ ગઈ, હવે તેને કોણ બંધનમાં નાખે? કોઈ નહીં. નલની કે સુગના તો હે કોણ પકડી? અરે કોઈ નથી પકડી શકતું. એ તો પોતાની ઈચ્છાઓને લીધે પકડમાં આવી ગઈ હતી.
જ્યારથી ઈચ્છાઓને સમેટીને અહીંથી નીકળવાનો ફેસલો કરી લીધો તો તેને કોઈ નહીં પકડી શકે. તેને પાંચ વિકારો દ્વારા પકડવામાં આવે છે: કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર. આ પાંચના લીધે પકડમાં આવી જાય છે, નહીતર કોઈ નથી પકડી શકતું, કોઈ નહીં. જહાં હમ રહે કાલ તહાં નાહી ઓર કાલ સે જીત હંસ લે જાહી. જે યોગનું સાહેબ વર્ણન કરે છે ત્યાં કાળ પણ મુરઝાઈ જાય છે. તે વિહંગમ યોગથી તે બેહોશ થઈ જાય છે. સત્ય નામનું સિમરણ કરવાથી કાળ બેહોશ થઈ જાય છે. સત્ય નામ કોઈ ઓહમ સોહમનો મંત્ર નથી કે કાળને તેની કમાઈ દેવાની છે, અક્ષર પુરુષની કમાઈ દેવાની. અરે નહીં ભાઈ, સત્ય નામને સમરવાથી કાળ મૂર્છિત થઈ જાય છે. સાહેબ કહે છે કે સત્ય નામનું સિમરણ કરે છે તેની પાસે કાળ ફરકતો પણ નથી, કેમ કે સત્ય નામના સ્મરણથી કાળ મૂર્છિત થઈને પડી જાય છે. કેમ કે સત્ય નામ પરમાત્માનું નામ છે, કાળનું નથી. સમજી જાઓ, સમજી જાઓ મારા ભાઈ. અત્યારે નહીં સમજો તો ક્યારેય નહીં સમજી શકો. અત્યારે માલિકની દયાથી સત્સંગ સાંભળવાનો મોકો મળી રહ્યો છે અને ફરી નહીં મળી શકે. એકવાર આ માણસનો જન્મ ખતમ થઈ ગયો તો સીધા ચોરાશીમાં જવું પડશે. જો કબીર સાહેબના અસલી પંથમાં નામ લઈ લીધું, શરણામત લઈ લીધું, કબીર સાહેબની નિશાની ગળામાં ધારણ કરી લીધી, તો તમને કોઈ ચોરાશીમાં નહીં નાખી શકે. પણ તમારે મર્યાદામાં રહેવાનું છે. માંસ નહીં ખાવાનું, દારૂ નહીં પીવાનું, જીવ હત્યા નહીં કરવી. જો મર્યાદામાં રહેશો તો જે ભાઈ લક્ષ્યની પ્રાપ્તિ ન થાય તો પણ તમે ચોરાશીમાં નહીં જાઓ, કેમ કે તમારા દિવ્ય સંસ્કાર ચોરાશીમાંથી રોકી લેશે. કેમ કે સંસ્કારોને પ્રમાણે જ આગળનો જન્મ મળે છે. ભક્તિ બીજ પલટે નહીં, યુગ જાય અનંત, ધની નિર્ધન હો શકે પર રહે સંત કા સંત. જે એકવાર આ કબીર પંથમાં આવી ગયા, અસલી મૂળ જ્ઞાન જે કબીર સાહેબનો પંથ છે, તેરમો પંથ, તો ચોરાશી કપાઈ જાય છે ભાઈ. કેમ કે નામદાન વખતે જ તિનકા તોડી દેવાય છે. તિનકા તોડ દેહુ પરવાના, તબ હમ પાવે સાહેબ પદ નિર્વાના. તે નિર્વાણ પદ ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે તમે અસલી કબીર પંથ, મૂળ જ્ઞાન પંથની સાચી સાધના કરવા લાગશો, નહીં તો રામ જાણે શું થાય. જ્યાં સુધી આત્માનો અનુભવ ન કરીએ ત્યાં સુધી મન અને માયાથી મુક્ત નથી થઈ શકાતું. ફરી આવવું પડે છે અને ફરી અધૂરી ભક્તિ શરૂ કરશો અને મુક્ત થઈ જાઓ. સત્ય નામ કો સિમર કે તર ગયે પતિત અનેક, એહી કારણ નહીં છોડીએ સત્ય નામ કી ટેક. સત્ય નામની ટેક, સત્પુરુષની ટેક છોડશો નહીં મારા ભાઈ. જો છોડી દેશો તો ચોરાશીમાં ચાલ્યા જશો. ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલી સીસે સો ઘડા ઋતુ આયે ફલ હોય. ધીરજ રાખો અને સત્ય નામની ટેક જાળવી રાખો. જલ્દબાજી કરવાની નથી, કેમ કે જલ્દબાજી કા કામ શેતાન કા. તો માલિકને પ્રાર્થના છે કે તમારો વિવેક ખૂબ જ વધે, ખૂબ જ વધે અને એટલો વધી જાય કે તમે સત્ય અને અસત્યની પરખ કરતા થઈ જાઓ. મન કો માર્ગ ગગન સડ જાય, માન સરોવર બેઠ કે નહીં. જ્યારે જીવ સતનામને મેળવી લે છે ત્યારે સતનામની શક્તિથી ત્યાં પહોંચી જાય છે. તો ભક્તો, યુટ્યુબમાં સદગુરુ નીતિન સાહેબના સત્સંગ સાંભળો, પૂરા ધ્યાનથી, વિવેકથી સમજો અને પોતાનું જીવન ધન્ય કરો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.